નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક તરફ ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓને ટકોર કરે છે કે કોઈ ફરિયાદી તમારા પગથિયે આવીને ફરિયાદ નોંધાવવા આવે તો તમે તેમને સાંભળજો, તેમની ફરિયાદ છે તેને ગંભીરતાથી લેજો અને તેમને ફરિયાદનું નિરાકરણ લાવજો. પરંતુ ઘણા બધા એવા કેસીસ સામે આવતા હોય છે કે સામેવાળો આરોપી કોઈ આર્થિક રીતે શ્રીમંત હોય કે પછી રાજકીય પીઠબળ ધરાવતો હોય, ત્યારે ક્યાંક ને ક્યાંક ગૃહમંત્રી હર્ષ સંઘવીની પોલીસનો પાનો ટૂંકો પડી જાય છે ને આમાં જે સૌને સમાન કાયદાની વાત હોય છે તેમાં અમુક વાર ફરિયાદી સાથે આરોપી જેવું વર્તન થાય છે. હવે એવું શું કામ કેવું પડી રહ્યું છે? ગૃહમંત્રી તો પોતાની લેવલે ઘણી બધી બાબતોને લઈને આદેશ કરતા હોય છે, પરંતુ કેટલાક પોલીસ અધિકારી અને કર્મચારી તેમના આદેશોને ઘોળીને પી જાય છે. વાત કરવી છે બોટાદની, જે ફરી એકવાર botad police વિવાદમાં આવી છે. બોટાદના બરવાળાના રામપરા ગામે હિંમતભાઈ કોલાદરા નામના જે વ્યક્તિ છે તેમના ભત્રીજો તેમના જ ગામમાં એક યુવતી સાથે પ્રેમ લગ્ન કરી લે છે અને જે બાબત છે તે યુવતીના પરિવારજનોને ગમતી નથી. ત્યારબાદ આ બાબતે હિંમતભાઈ કોલાદરા પાસે જે યુવતીના પરિવારજનો છે તે આવે છે, અવારનવાર ઝઘડો કરે છે, તમારા ભત્રીજાએ અમારી યુવતી સાથે, અમારી દીકરી સાથે આવું કર્યું છે ત્યારે તમે કેમ ના સમજાવ્યું, તે રીતે અણબનાવ કરતા હતા. જેના કારણે અંતે હિંમતભાઈ કોલાદરા એટલું કંટાળી ગયા કે તેઓએ પોતાની પાસે ઝેરી દવા લાવે છે અને ઝેરી દવા ગટગટાવીને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કરે છે. તેઓ ઝેર પી લેતા તેમને તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને ભાવનગરની હોસ્પિટલમાં તેઓ અંતિમ શ્વાસ લે છે. અને આ ઘટનાથી કોળી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ મામલે મૃતકના પરિવારજનો છે તે પોલીસ સ્ટેશન ખાતે રાત્રિ દરમિયાન ભેગા થયા હતા અને આજે જવાબદાર લોકો છે તેમની સામે ફરિયાદ નોંધવામાં આવે તેવી માંગ કરી હતી. પરંતુ જે રીતે મૃતકના પરિવારજનોના આરોપ છે કે પોલીસ અધિકારીએ ફરિયાદીનું ના સાંભળ્યું, પરંતુ તેમને ધક્કા મૂકી કરીને પોલીસ સ્ટેશનની બહાર કાઢી દીધા તેવા આરોપ સામે આવ્યા. આ ઘટનામાં ક્ષત્રિય અને ઠાકોર સમાજના આગેવાન jayesh thakor ને આ ઘટનાની જાણ થતાં તેઓ botad પહોંચ્યા. બોટાદમાં તેઓ પોલીસ અધિકારીઓને મળ્યા અને તેમણે ઉગ્ર આંદોલનની જ્યારે ચીમકી આપી ત્યારબાદ પોલીસે અંતે ફરિયાદ નોંધી છે. હવે ફરિયાદ નોંધાઈ છે પણ ધરપકડ ક્યારે તેને લઈને એક મોટો સવાલ ઉઠે છે.
તમારે હરેશભાઈ ફોન આવ્યો જ નથી.
5 મિનિટ પહેલા સાંભળો.
અરે મારા પર નથી ફોન આવ્યો ભાઈ, કાલે આવ્યો તો કાલે.
હવે આપણે કોઈની બીજી કોઈ ડિસ્કસ, આપણે કોઈ બી એ ભાઈ,
આજ આવ્યો, આજ આવ્યો જ નહીં તમારા.
આપણે કોઈ બીજી ડિસ્કસ નથી કરવી.
હા, હરેશભાઈ બોલો.
સાહેબ, તમે અમારી ફરિયાદ લઈ.
બસ એ રાખો, ફરિયાદ લ્યો.
હા, હું લઈશ બસ. તમે બોલો જયભાઈ, હું ફરિયાદ લેવા માટે બેઠો
બસ ફરિયાદ લ્યો, બસ આપણે બીજું કાંઈ કહેવાનું નથી.
હવે ફરિયાદ લેવામાં અમારે શું કરવાનું છે?
છું. તમારે કાંઈ નથી કરવાનું, મને ખાલી વાત કરી લેવા દો ભાઈ.
તમે કયો એ બસ સાહેબ, તમે અમને કીધું.
સાહેબ, તમે 24
કલાક કલાક કરો છો.
તો હું તમને મૂકી નથી ગયો ભાઈ, પણ કોન્ટેક્ટ નથી રહ્યો.
કલાકથી, સાહેબ, 24 કલાકથી તમે વાત કરો છો.
જેમ તમારો કોન્ટેક્ટ નથી, મારો કોન્ટેક્ટ થાય તમે, અરે એમ ઓથોરિટી છે જ, પણ એ વસ્તુ જ્યારે થાય ને ત્યારે અમારે ઉપરી અધિકારીને જાણ કરવી પડે.
પણ તમને ઓથોરિટી છે ને તમારી પાસે, હું તમને અમને બધા પુરાવા આવી છે.
વગર જાણ કરીએ હું કઈ.
પણ 24 એવા તો એની જગ્યા કદાચ એ ન હોય તો એની જગ્યાએ તો કોકને જવાબદારી સોંપી હશે ને.
હા, એટલે એ જ કહીએ છીએ કે એમની સાથે કોમ્યુનિકેશન કરવા દો, ના થતું હોય તો વાયા વાયા કરી કોમ્યુનિકેશન કરીએ.
પણ 24 કલાક થઈ એમાં હજી એનો કોન્ટેક્ટ નથી થતો સાહેબ.
હું તમને એટલે જ કહું છું,
તમે આવ્યા, અહીંયા આવ્યા ત્યારે તો મળીને કે વાતચીત કાંઈક તો થઈ હશે.
એટલે બનાવ બન્યો છે, બનાવ સ્થળે જઈએ છે, સાહેબને વાત કરી છે કે સાહેબ એવું લાગે તો હું આવી જાઉં છું એમ કરીને.
હા,
જો સાહેબ આવવામાં હોય તો પૂછી લઉં કે આવવાના છે કે નથી આવવાના કરીને.
હવે અમારે કેટલી વાર રાહ જોવાની?
ફાઇનલ કહી દો. પૂછી લો ડીવાયએસપી, જો એ આવતા હોય તો પછી તમે ઘડીક રોકાઈ જજો.
કેટલી વાર રાહ જોવાની
ઘડીક ને તમે ફાઇનલ કહી હું એમને પૂછી લઉં સાહેબ કેટલી વાર લાગશે.
સાહેબ? ફરિયાદ દાખલ કરવાની છે ફાઇનલ.
હું એ જ કહું છું, હું
અમારે આ લોકોને કોઈ સમાધાન નથી કરવાનું.
એમને આપણી પર થયું ને તો વાઈટ નથી જોતા.
તો સમાધાન મેં વાત કરી.
હું તમને કહું છું, તમે નથી કઈ કીધું, હું તમને કહું છું. એટલે આ લોકોને એની સાથે
હું તમારી ફરિયાદ માટે જ છું ભાઈ સાહેબ.
અમારી ઉપર થયો તો તમે ના ના બરવાળો નતો ગયો તમારી ઉપર.
આપણે ફરિયાદ દાખલ, બીજી કોઈ વાત નહીં. હવે સાહેબ એને તમે વાત કરી લ્યો,
જો સાહેબ આવવામાં હોય ને તો હું તમને કહી દઉં કેટલા મિનિટમાં પહોંચે છે, બરાબર?
કરી લ્યો ને, ફોન જ કરી લ્યો ડીવાયએસપી સાહેબને કરો.
હા.
ઈ.
હું ગુજરાત કોળી ઠાકોર સેના પ્રમુખ jayesh thakor. ગઈકાલે ભાવનગરની સરકારી હોસ્પિટલમાં હું ગયો હતો. એમાં કોળી ઠાકોર સમાજના એક યુવાને, botad વિસ્તારનું હતું, બરવાડા પોલીસ સ્ટેશન, જેમાં એને દવા પી લીધી, એ પણ પોલીસની સામે. હવે એને આની પહેલા પણ બે વાર એને ટ્રાય કરી, એને પોતાના ન્યાય માટે બે વાર એને સરકાર પોલીસ સ્ટેશને જઈને એને ફરિયાદ દાખલ કરવાની કરી, પણ છતાં પોલીસ ફરિયાદ નથી લેતી. શું કામ? કારણ કે સામે જે વ્યક્તિ છે હરેશભાઈ પટેલ, જે ઉદ્યોગપતિ છે, જેને તંત્ર સાથે સંબંધ છે, જેના કારણે ફરિયાદ આજે 24-24 કલાક થઈ જાય છે છતાં ફરિયાદ લેવામાં નથી આવતી. અને પીઆઈ સાહેબ એવું કહે છે કે ભાઈ અમારે ઉપલા અધિકારીએ સાથે વાત કરવી પડે. હવે હું પુરાવા સાથે, વીડિયો સાથે, ધમકીઓના ઓડિયો સાથે આટલી રજૂઆત કરવા છતાં જો પોલીસ ફરિયાદ દાખલ ન કરતી હોય તો જે અમારા નેતાઓ છે એને તો ડૂબી મરવું જોઈએ. કારણ કે આજે અમારો આવો બહોળો સમાજ જો ફક્ત ને ફક્ત ગ્રાન્ટ નહીં, ન્યાય માટે જો ભીખ માગતી હોય છતાં જો એને ન્યાય ન મળતો હોય, અને એ તો ઠીક, ભાવનગરની અંદર જ્યારે એ બનાવ ભાવનગરમાં ગયો તો ભાવનગરની અંદર એક બનાવ નહીં પણ અહીંયા એવો બીજો પણ બનાવ, જે ડોક્ટર કોળી ઠાકોર સમાજનો એક ડોક્ટર જે વ્યાજના ત્રાસથી, જેને વ્યાજ પૈસા બધું આપી દીધું છે, એના ત્રાસથી દવા પીધી અને એ લોકો મંત્રીઓના બંગલે જઈને ન્યાય માટે ફરિયાદ દાખલ કરવા માટે કાયદેસરની કાર્યવાહી થાય એના માટે એ લોકો પાસે ભીખ માગવા જાય છે કે તમે થોડુંક પોલીસ તંત્રને આટલું જાણ કરો, છતાં કોઈ પણ નેતાઓ એની ઉપર ધ્યાન નથી દેતા. તો સમાજને મારે એટલું કહેવું કે હવે જાગો સમાજ, કારણ કે નેતાઓ હવે કામ નથી કરતા. હવે એવો સમય નથી રહ્યો કે ભાઈનો કોલ આવે ને થઈ જાય મેટર સોલ્વ. હવે કોઈ મેટર સોલ્વ નથી થતી, કોઈ ભાઈના ફોન ઉપડતા નથી. બબ્બે મંત્રીઓ ભાવનગર જિલ્લાની અંદર હોવા છતાં જો લોકોએ, જો સમાજે આવી રીતે પીસાવું પડતું હોય છે તો એ નેતાઓ કામના શું? આજે 24-24 કલાક ત્યાં બોડીને લઈને બેઠું રહેવું પડે, એક ફરિયાદ દાખલ નથી થતી, તો નેતાઓ કામના શું? આજ વ્યાજથી કેટલા લોકો પરેશાન થાય છે અને આમ દવા પી જાય છે, છતાં ફરિયાદ દાખલ નથી થતી, તો નેતાઓ કામના શું? આજ એક જ વિસ્તાર જેની અંદર બહુમતીવાળો જો કોળી ઠાકોર સમાજ હોય અને સરકારની અંદર આટલા બધા નેતાઓ હોય, છતાં જો એક સમાજે જેને જીતાડીને ત્યાં સુધી પહોંચાડ્યા છે, જો ઈ ગરીબ પરિવારનું જો એને ન્યાય ન દેવડાવી શકતા હોય તો એ નેતાઓ કામના શું? હવે જે બનાવ થયો છે જે બરવાડાના વિસ્તારનો અને ભાવનગરના વિસ્તારનો, કે જેની અંદર દવા પીધી છે, જેને એક વ્યક્તિએ દવા પીને સુસાઇડ કર્યું છે, એને ન્યાય નહીં મળે. એ જે ફરિયાદ જ્યારે અમે પોલીસ જે પીઆઈ સાહેબ સાથે હાથ પગ જોડીને કે ભાઈ અમારું ન્યાય આપો, અમે એની સાથે કડગડી અને એની સાથે લપ કરી અને ફરિયાદ દાખલ કરાવી છે, એ પણ ફરિયાદ હવે ફક્ત ને ફક્ત 5 નામ જે એને નાખ્યા છે એને પકડવામાં નહીં જ આવે. શું કામ? કારણ કે એની પાછળ તંત્ર જોડાયેલું છે, એના સંબંધ, એનું એ જે નેતા છે એની પાછળ સરકાર સાથે જોડાયેલા છે, તો એમને પણ ન્યાય નથી મળવાનો. રહી વાત જે દવા પીધી છે જે ભાવનગર વિસ્તારના છે, એ પણ જે ડોક્ટર છે જે અમારા સમાજના છે, એ પણ ભીખ માગીને કોઈના બંગલે જઈને બેઠા કે ભાઈ અમને ન્યાય મળે, છતાં ન્યાય તો દૂર, એક ફરિયાદ દાખલ નથી થતી. આવનારા 4-5 દિવસની અંદર આ એક પણ આરોપીઓને જો નહીં પકડવામાં આવે ને તો botad અને ભાવનગર હરેક જગ્યાએ ધરણાના કાર્યક્રમ થશે.
ત્યારે હવે જોવાનું રહ્યું કે ગૃહમંત્રી harsh sanghvi, તમે જાહેર મંચ પરથી લોકો માટે તો સારા નિર્ણયો લો છો, પણ તમારા ડિપાર્ટમેન્ટમાં રહેલા કેટલાક પોલીસ અધિકારી અને કર્મચારી છે તે તમારું નથી સાંભળી રહ્યા, ત્યારે તેમની સામે શું પગલાં લો છો તે આગામી સમયમાં ખબર પડશે. અને ક્યાર સુધીમાં જે આ ઘટનામાં જે હિંમતભાઈ કોલાદરાના મૃત્યુ પાછળ જવાબદાર લોકો છે તેમની ધરપકડ થાય છે અને કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Mahamanthan Mantavya News જોતા.